જાનમાં જવા નીકળેલા બાલદાના પરિવારની કારને ટેન્કરે મારી ટક્કર. સદનસીબે કારમાં સવાર પરિવારના પાંચ સભ્યોને કોઈ જાનહાનિ નહીં. પારડી તાલુકાના બાલદા ગામના એક પરિવાર લગ્ન જાનમાં જવા માટે નીકળ્યા હતા, ત્યારે નેશનલ હાઈવે પર એક ટેન્કર સાથે તેમની કાર અથડાતા અકસ્માત સર્જાયો હતો. સદનસીબે આ અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ ન હતી. પારડી તાલુકાના બાલદા ગામે રહેતા અરુણભાઈ છોટુભાઈ પટેલ અને તેમની પત્ની પ્રાચીબેન અને પુત્ર પ્રે સહિત પરિવારના પાંચ સભ્યો મંગળવારે મોડી સાંજે તેમની સ્વિફ્ટ કાર નંબર GJ 15 CB 6383માં બાલદાથી અક્ષયભાઈના લગ્નની જાનમાં મોતીવાડા સ્થિત કોળી સમાજની વાડી તરફ જઈ રહ્યા હતા, ત્યારે પારડી નેશનલ હાઈવે પર ટેન્કર નંબર MH 43 CE 2693એ તેમની કારને ટક્કર મારી હતી. આ અકસ્માતમાં કારને ભારે નુકસાન થયું હતું, પરંતુ કારમાં સવાર તમામ વ્યક્તિઓનો બચાવ થયો હતો. જોકે અકસ્માત સર્જી ભાગી છૂટેલા ટેન્કરનો જાનમાં જઈ રહેલો અન્ય લોકોએ પીછો કરી તેને ઝડપી પાડ્યું હતું. ત્યારે ટેન્કર ચાલકે પોતાની કબૂલાત આપતા જણાવ્યું હતું કે બ્રેક મારવામાં કાબૂ ન રહેતા કાર સાથે ટક્કર થઈ હતી. ત્યારે જાનમાં જતા અકસ્માત નડતા જાનૈયાઓમાં એક સમયે ચિંતાનું મોજું ફરી વળ્યું હતું, પરંતુ કાર સવાર તમામનો બચાવના સમાચાર સાંભળી સૌએ રાહત અનુભવી હતી.